આ મારો બેટો વરસાદ ચાલુ છે, શું કરવું? આ તો પાણી ને પાણી ભરેલા પડ્યા. એમ કરવું પડશે, હા તો રેત લખાવી પડશે. કાળા ભાઈને કેવું છે અને ભગાને કેવું છે, મારે રેત લખાવવા પડે તો હેડે એવું સારું થઈ જવા દે. પેલા ભગા પાસે જઈને કે હેડે આપણે કરો પડું રેતનું હેડે અહીંયા જવા દે પડશે. હવે જવું જોઈએ.
યા ભગવાન મારો છે, ક્યાં ક્યાં જતો રહેતો, પૈસા માગો ક્યાં ક્યાં કોણ જતો રહે. આ મારો તો વરસાદ એટલે હા.
આ કાળા કેમ ના ગયો તો?
આ આમાં તો ભગવાન ઘર અમે જાતો હતો તો મારે પૂરા પૈસા નથી આવતા તે ચારના.
એટલે હું એ ભગા પાસે જતો હતો પણ ભગો છે નહીં.
પૂરા પૈસા નથી આવતા મારે, એટલે કેટલા દાડા જ માગવાનો મહિનો થઈ ગયો.
એવું છે, ભગો ઘરે છે કે નહીં?
ઓય, ભગો તો ગોમ ગયો છે.
ઓમ જો જેવું આ દૂધ જેવું ચીકણું ચીકણું થઈ ગયું.
ઓય,
અને આ અમારા ઘરા સામે બધાને આપણે હેડવા છે ને રસ્તો, અહીંયા પાણી ભરી ગયું, આપણે રેત લાખવાની છે. એટલે વરસાદ છે ને આપણે રેતનું કરવાનું છે એટલે.
હા તો સરપંચને પૂછ્યો, મને શું લેવા કેવા આવો મને ભગા પાસે?
કેમ?
ભગા પાસે હું પૈસા માગું રહું છું, વાત કરો.
એ ભલે જ પૈસા માંગતો, આપણે હેડવાનો માર્ગ નથી.
હમ
અહીંયા તમે આગળ હોય હેડશો તો આગળ પાણીનું ભરેલ છે, તો તમે અહીંયા હેડ એવું જ નથી ને શું?
હેડી હેડી તો હવે પગ દુખવા આયા મારા.
હવે બેહું નથી ને આપણે રેતનું કરવા. હેડો ભગા, ભગો ક્યાં ગયો છે?
એ હું શું કરું રેતનું? એ તમાર ઘર આવ્યું.
આપણે અહીંયા આપણે તમારું ઘર છે ને, ઝૂંપડું જ છે ને. હેડો એટલે હેડો આપણે ઘરે.
એ હું નથી આવતો, માર તો ઘર જાઉં, માર ઘર જાઉં.
ક્યાં ઘર છે તમે? હા તો જો હું હવે જઉં સરપંચ પાસે.
હા તો જાઓ ભલે, મારા હાથું ગામમાં આવતો પડીકા લાવો બિસ્કીટ, બાપરાને ભૂખ લાગી છે.
હા તો હેડો. હા હેડો
મારા તો
હેડો. મારે તો આ ઘર જાવું, ગામ તો ઝૂંપડું આવ્યું, તમે ગામમાં જો.
હા, ના તો પડીકા લેવા જાવ.
હા જો. હા જીજાભાઈ, કેમના ગયા તા?
રામ રામ, પેલા રામ રામ.
હા રામ રામ. આ વરસાળામાં રામ રામ તો ચાલે.
અલા પલાળી ના છે.
હે તમે કેમ ના ગયા તા?
ઓય, અમે બસ હવે ગામ અમે જતા હતા.
ગામ ઘુમા જતા એવું છે?
ઓય
આ જાવું છે સરપંચ પાસે. આ રેત લખાવા છે ને આગળ આપણે હેડવાનો રસ્તો નહીં, અહીંયા ગાળો થઈ ગયો ને પાણી ભરી ગયું છે, આટલે આટલે થઈ ગયું મારું બેટું પાણી.
ઓય, એટલે મોકી કરો કે આપણે લોટરના બે ત્રણ પાવડા લઈને અહીંયા નાખશે પરું.
ઓવે હા આપણે સરપંચને કી આવે એટલે બસ નાખતો.
હે સરપંચ એટલે
હા હા હડો આપણે સરપંચ પાસે જતા.
હાડો હાડો હાડો.
હડો ઓય હડો.
ના
એના છોટા આયા યાદોનું પૂર લઈ. હવે તો આમ તો રહી ગયો વરસાદ ને
આ સરપંચજી, સરપંચજી આ શું વિચારો છો તમે?
પલાળી લાશ. હે, કઈ નહીં, આ ઈટું અમે કરાવી હતી એટલે આર્યું પાડવાનું હતું, એટલે અહીં કઈ છે પીતળી કરી નાખું.
હા હા એ પછી કરજો. હવે અમાર રસ્તો રહ્યો ને અહીંયા રોડ બનાવવાનો કે નહીં બનાવવાનો તમારે?
શેનો રોડ?
અહીંયા પાણી ભરાય છે એટલે
રોડ હોય અત્યારે આટલે આટલે પાણી થઈ ગયું. અમારે હેડું છે રીતે
આટા ભાડા મોટો ડૂબી ગયા આવી રે આમ ડૂબી
સમેટનો બનાવ્યો છો કે ડોમરનો?
ડામરનો બનાવજો આપણે.
એટલે આપણે પાણી ના ભરાય ને બધું ઢાળ કરીને બહાર આપણે બહાર કાઢું છે ને પાણી.
હા
સમેટ પલાળીને નાખવાની કે ડાયરેક્ટ?
પલા ડાયરેક્ટ.
ડાયરેક્ટ લાખ છે પડી આપણે.
પણ આપણે ડોમરનો બનાવવાનો તો સમજ શું કરવી?
હા હા હા
હા, એટલે ઈ તો ભૂલી ગયો.
તો જોઈએ ના,
તો ઈ તો
તો જો એક ઠેલી તો છે, એક ઠેલી તો મિક્સ થઈ જાય.
એમને ખાલી એટલો ખાડો જ બુરવાનો છે એમ ને.
હા હા ખાડો નહીં, અડધો આ રોડ.
એ તો હું છે ને એ રોડ બનાવવા તો ના આવે કે ને, એટલે વરહાળો છે ને એટલે ગળી જાય.
હા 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 હા
એટલે ઓલો આવે ને, ઓલી શું કરાય,
શું કેવરાય એને? કોક કેવરાય ને
હા, ટ્રેક્ટરનું ટોલું નખાઈ દઈશ.
ટ્રેક્ટર નું ડોલો એ શું કરવું અમારે?
હોય.
તો સમજી ગળી જાય મારું.
હા એ ગળી જાય અને રમણ ભમણ થઈ જાય અને રેતનો ઢગલો પડ્યો ને તો દાદા નહીં ના એડી કરે.
હા હા, ના ના,
હા, જાજે ફસી જાય.
ચાયમ થઈ જાય એ વાત સાચી, પણ તમે તો પછી મારે કરવું શું હતા?
રોડ બનાવવાનો છે કે નહીં બનાવવાનો?
આપણે રોડ બનાવો છે.
તમારો રોડ મંજૂર થઈ જશે તો બની જશે.
મરદું નહીં, એટલે એને શું કે આ મંજૂર નહીં બનાવવો અમારે,
મંજૂર
મંજુરિયા
એ કરવો જ પડશે રોડ તમારે.
હે થઈ
ઓય
હાલ હોદે આવું પડી.
જશે, થઈ જશે.
થઈ જાય તો બસ તાર ત્યારે કેટલા
હા, 4-5 ઈટું નાખી દઈશ એટલે ખાડો બુરી જશે. અહીં ઘણી હશે,
હા,
ખાડો પૂરું.
આર બધી નાખી જ દેવાની તાર.
તે આ બે નાસી.
હવે આપણે ઈટું નથી લાખવી, ઈટું આપણે રોડ નું કરવા આયા છે નહીં, આ ઈટું
આ ચમ ભૂલ્યો ના હાય
એટલો તો ઓછો થયો.
લખવું.
જો
હા
ભૂલી ગયો.
જો,
હવે
હાય હાય,
હમ
બે આઈટમ મારો બેટો આટલો પહોંચી જાય.
હું એ પહોંચી ગયો.
હા, તો પછી તો કહું છું તો ખાડો કેટલો ઓછો પહોંચી જશે એમ કહું.
હા તો આપણે ખૂબ બધી ઈટું લાવશું એટલે આટ નથી આ પહોંચી જશે.
ખાડા હા લા પડી દઈશ, પડી દઈશ.
હું શું કહું તો,
હા
હું ઈટું છે ને ઈટું નાખી દઉં, તમારે છે ને ભાજી નાખો એમ નહીં, પણ તમારા ઘરની મોરે ક્યાં ખાડો છે?
હા ઈ જો મોટો.
એ તો વળકમાં છે, પણ સાધનું હેડે અહીંયા તને.
હા તો પણ અહીંયા જાદરું ના એડી કરે ને અમારે હેડવાનો રસ્તો
હા તો પણ ચકલાથી શું પાણી જવા દો, તાર જાય છે ને અહીંયા કન.
ચકલાય નહીં જવા દેતા, વરસાદનું બધું ભેળું થાય છે.
અચાનક
એ તો વરસાદનું શું લેવા આવવા દો વરસાદને?
આ ગામની ક્યાં વરસાદ આવે છે?
હા, અમે કે લાવો છો?
અમે ક્યાં કીધું છે વરસાદ તું આય?
ના, તારી શોર્ટ આવે છે.
હા
આ શું
આજો
હજુ સોટા આવે રહ્યા, સોટા આવે છે.
અલ્યા પલળી ગયો.
હમ ના પલ્લે આજો અહીંયા
હા આ જો ઘરને હરખી થઈ ગયો તમારે.
આ
હવે ક્યાં ચડવું છે? આમ હેઠ થવું છે.
અલ્યા આકાશ
અહીં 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 બરાબર. જો વરસાદ લાવ અહીં કરો.
લે આયો આયો, હમણાં પડ્યા હતા.
ઓહો પડ્યો. આ મૂર્ખન ખબર નહીં પછી આયો વરસાદ. આ વરહે છે. આ લે. હમ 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 તમારે આવી જાય રેડી.
હમ હમ
હા
હું મજા કરતો હતો, આ ઈટું નાસી જવું, આ ટોલ નાસી દઉં, તમારે રોડ થઈ જાય રેડી.
હા હા આપણે રોડ કર.
અમે રોડ અહીંયા કમ કર્યો નહીં, શેઠ કેટલાય વર્ષો થઈ ગયા.
હા હોવે ખૂબ છે એટલે આ વર્ષ થઈ ગયા છે ને એટલે રોડ હવે બનાવવો જ પડશે.
ના ના, બની જશો તમે કઈ સુખ શાંતિ જો.
હા તો અમે હા તો અમે હવે તો હા
હે
અમારે મોડું થાય છે, હમણાં પાછો વરસાદ આવતો રહીશ.
વહેલું અમારે આમ.
150 150 મજૂરી આલીશ.
હા
આવો વરસાદનો વરસાળાનો દાડો છે અને આ ઈટું છે ને એક ટન ગોટવાની.
હા એ તો પાછા અમે આવશું.
આતાર કરો.
અત્યાર ના છે
બે થોડી
ના ના, આતાર કરો.
અત્યાર પણ
પૂરવાની.
સરપંચનું નહીં માનવાનું.
આ સરપંચ
ગોઠવી દો, હેડો ઈટું ગોઠવી દો.
ક્યાં ગોઠવાની છે?
અહીં ગોઠવી દો, અહીં ઢગલો કરો.
આ ગોઠવી નાખો, ઢગલો કરો.
આ પલી બે ત્રણ
આ નેસી નેસી થોડી અહીંયા એક છે, તમે ઢગલો ના કરો.
ના આ લાખવા દે, આ મોટું થવા.
હા, અહીંયા કરો. હા, એમ કરો.
આ મારું SB BALODHAN આ.